રાજકોટ B M W કાર અકસ્માત મામલો, મૃતકના પરિવાર દ્વારા આક્ષેપ, આરોપી આત્મન પટેલને એક દિવસમાં જામીન મળતા પોલીસની કાર્યવાહી સામે સવાલ. રાજકોટ B M W કાર અકસ્માતમાં મૃતકના પરિવાર દ્વારા પોલીસની કાર્યવાહી સામે સવાલ. અહેવાલ સંજય પોપટ.
અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી? શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું, એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય, તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય, તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કઈ નહીં? અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે.
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
ઉપરથી નીચે સુધી બધે બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને. સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
અને
અમારી તો જિંદગી ખરાબ થઈ ગઈ ને.
એક જ છે કે એફઆઈઆર માં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ. પેલા તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆર માં નામ કેમ નથી? આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી, અમારી બધી ડિટેલ છે. સીપી સાહેબને નમ્ર વિનંતી છે કે આનો એક એક્શન લેવામાં આવે તાત્કાલિક હતી. આ વસ્તુ
એના પરિવાર
એના પરિવાર જોડે તો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એવા.
નમ્ર વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન. કારણ કે એફઆઈઆર માં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડી જાય છે તો એને રોકે છે બધા ત્યારે. અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર? અને એકસો પાંચ કલમ ઉમેરવી જોઈએ છે માનવવતની, એ તો ઉમેરી જ નથી કોઈ વસ્તુ આમાં.